સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની ભાજપ સરકારને સાત વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યાં રોજબરોજ પેટ્રોલ ડીઝલના ભાવો આસમાને આંબવાને કારણે આ ભાવ વધારાથી દેશનો આમ આદમી ત્રસ્ત છે તેમ તેમણે આજે જણાવ્યું છે. પેટ્રોલ ડીઝલના ભાવ વધારાને પગલે ખાદ્ય વસ્તુઓ સહિતની દરેક જીવન વપરાશની કઠોળ, સિંગતેલ સહિત તમામ ક્ષેત્રોમાં તોતિંગ વધારો થયો છે. આ ભડકે બળતા ભાવ વધારાથી ગરીબ તેમજ મધ્યમ વર્ગની આમ જનતા પર હાલ ઘર ચલાવવાનું દુષ્કર બની જવા પામ્યું છે. વગેરે તેમણે જણાવ્યું હતું. કેન્દ્ર સરકારની પોતાના સાત વર્ષની ઉપલબ્ધિમાં ગુજરાત રાજ્યની પ્રજાને પેટ્રોલ ડીઝલ પરનો વેટ ઘટાડે અને રાહત આપે તે ખાસ જરૂરી છે. હાલમાં ઓઇલ કંપનીઓનો ભાવ વધારો કરવાનો છૂટો દોર મળતા જ એક વર્ષમાં બાવીસ અને ચાલુ માસમાં પંદર વખત ભાવ વધારો થતાં પ્રજાની કમર તોડી નાખી છે. વર્ષ બે હજાર ચૌદમાં કેન્દ્રીય એક્સાઇઝ ડ્યુટી નવ પોઈન્ટ અડતાલીસ રૂપિયા હતી, જ્યારે વધીને રૂપિયા તેત્રીસ થઈ જવા પામી છે. ક્રૂડના ભાવ તળી હોવા છતાં પ્રજાની રાહત આપવાને બદલે એક વર્ષમાં મહામારીમાં પણ રૂપિયા બાવીસ જેટલો પેટ્રોલ અને ડીઝલમાં તોતિંગ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જે સરકારની અને ઓઇલ કંપનીઓની સાંઠગાંઠ હોવાનું પણ અમારું માનવું છે. હાથોથી ભાવ વધારો સરકારની શાસન ચલાવવાની પણ આવડત છતી કરે છે. સને બે હજાર ચૌદ પહેલા એનડીએ સરકારમાં પેટ્રોલ ડીઝલના અને રાંધણ ગેસના ભાવ વધારા પ્રશ્ને હોબાળો કરી વિરોધ કરતા શાસકોએ મોંઘવારીના પ્રશ્ને ભારત બંધનું એલાન આપેલું હતું, પરંતુ આજે સત્તાધીશોના શાસનકાળમાં મોંઘવારી બેકાબુ બની છે. અચ્છે દિનના સ્વપ્નાઓ બતાવી વોટ મેળવતી સત્તા ઉપર આવનારા ભાજપના શાસનમાં અચ્છે દિનના સ્વપ્નાઓ ચકનાચૂર બની જવા પામ્યા છે. ભાજપે સત્તા પર આવતા પહેલા કહ્યું હતું કે અમારી સરકાર સત્તામાં આવશે તો પેટ્રોલ ડીઝલના વેરામાં ઘટાડો કરીશું, તેવું વચન આપ્યું હતું, પરંતુ હાલમાં વેરામાં ઘટાડાનું વચનનું સુરસુર્યું થઈ જવા પામ્યું છે. અને ભાજપે વાત ભૂલી ગયો છે કે ઓઇલ કંપનીઓએ તૂટી અને ફૂટીના ઓઇલના ભાવમાં પણ વધારો ઝીકી દીધો છે. પેટ્રોલ ડીઝલના ભાવ વધારો નાબૂદ કરવા માટે ઓઇલ કંપનીના અધિકારીઓના અને તોતિંગ વધારો તેમજ દરેક જગ્યાએ સોલાર સિસ્ટમનો ઉપયોગ કરવો જોઈએ અને સરકાર તાઇફા કરવાને બદલે કરકસરયુક્ત વહીવટ કરે તો લોકોને પણ પેટ્રોલ ડીઝલમાં રાહત આપી શકાય તેમ છે. એમ અંતમાં માજી કેન્દ્ર મંત્રી તુષાર ચૌધરી, ખેડૂત આગેવાન અને પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દર્શનભાઈ નાયક તેમજ માંડવીના ધારાસભ્ય અને કાર્યકારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરી ઉમેર્યું હતું.
ખાસ કરીને કોરોનાની પહેલી લહેર લહેરમાં જેટલી અસર બાળકો પર ન થઈ એટલી વધારે અસર બીજી લહેરમાં સુરત જિલ્લામાં પણ સંક્રમિતોની સંખ્યા બાળકોમાં વધી હતી. એ અનુસંધાનમાં જે રીતે આરોગ્યના વૈજ્ઞાનિકો અને ઘણા લોકોએ એવી જાહેરાત કરી છે કે આવનારી ત્રીજી લહેર પણ બાળકોને મોટા પ્રમાણમાં અસર કરશે, એ અનુસંધાનમાં સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી માન્ય મુખ્યમંત્રી શ્રી જયંતિ રવિજી, જિલ્લા વિકાસ અધિકારી અને માન્ય કલેક્ટરશ્રીને પત્ર લખીને સુરત જિલ્લાના નવ તાલુકામાં બાળ કોવિડ સેન્ટર ચાલુ કરવામાં આવે અને બાળ રોગ નિષ્ણાંતની પણ જે જગ્યાઓ ખાલી છે અને પીએચસી પણ એ બાળ રોગ નિષ્ણાંતની જગ્યા તાત્કાલિક અસરથી ભરવામાં આવે. એની સાથે ચાઇલ્ડના ડૉક્ટરો છો એ ડૉક્ટરની સાથે હંગામી ધોરણે કોન્ટ્રાક્ટ કરીને એની પણ આરોગ્યની સુવિધા માટે કરાર કરવામાં આવે. આ તમામ પ્રકારની લાગણી અને માંગણી અમે વ્યક્ત કરી છે. અને બાળકો એ આપણું ભવિષ્ય છે, ભગવાનના સ્વરૂપ બાળકો હોય તે એ પોતે સંક્રમિત ન થાય એના એના માટે દરેક તાલુકાઓમાં આરોગ્યની બાળકોની ચકાસણી કરવામાં આવે અને અને એને માહિતગાર કરીને આ સંક્રમિતમાંથી મુક્ત થાય અને સંક્રમિત ન થાય એના માટે અમે ખાસ કરીને સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે લાગણી અને માંગણી વ્યક્ત કરી છે.
હાલ દેશભરમાં પ્રજા મોંઘવારીથી ત્રાહિમામ થઈ જવા પામી છે, ત્યારે મોદી સરકારના સાત વર્ષમાં પ્રજાની આર્થિક સ્થિતિ કફોડી થઈ હોવાના આક્ષેપો કોંગ્રેસે કર્યા હતા. Azhar Qureshi, G twenty news.